આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર પાંચ સમાંતર શ્રેણીમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે એનો દાખલા નંબર બે જોવાનો છે, જેની રકમ છે નીચેનામાંથી સાચો જવાબ શોધો અને ચકાસો. આપણને બે રકમ આપી છે જેના એબીસીડી એમસીક્યુ આપણને આપેલા છે. પેલું સમાંતર શ્રેણી દસ સાત ચાર ખાલી જગ્યા ખાલી જગ્યા, મીન્સ કે ખાલી જગ્યા નથી, પણ દસ સાત ચાર નું આગળ જાતા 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 નું ત્રીસમું પદ ખાલી જગ્યા છે. હવે એમાંથી કયું? એ સત્તાણું, બી સિત્તોતેર, સી માઇનસ સિત્તોતેર કે ડી માઇનસ સત્યાસી. આ ચારમાંથી આપણે કોઈ એક યોગ્ય લાગતો હોય, જે જવાબ સાચો એવો વિકલ્પ શોધી અને આપણે અહીંયા લખવાનો છે. તો સૌ પ્રથમ તો આપણે સમાંતર શ્રેણી લખીએ તો છે દસ સાત ચાર, આગળ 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 આ શ્રેણી આવી જાય. તો એમાં એ બરાબર કેટલું થાય? તો એ બરાબર થાય આપણો દસ. પ્રથમ પદ કયું થાય? તો કે દસ. ડી ડી એટલે કે સાત માઇનસ દસ, બીજા પદમાંથી પેલું પદ બાદ કરો તો ડી બરાબર જો દસ માંથી સાત જાય તો ત્રણ, પણ સાત માંથી દસ જાય તો માઇનસ ત્રણ, એટલે કે આવશે માઇનસ ત્રણ. અને એનું ત્રીસમું પદ, ત્રીસમું પદ એટલે કે એન બરાબર કેટલા મૂકવાના છે? ત્રીસ. ક્લિયર? આટલી વસ્તુ આપણને શ્રેણીમાંથી મળી. ચાલો આપણે દાખલો ગણીએ. તેથી એન બરાબર A plus N minus one D. તેથી એ એન એટલે કેટલા? તો કે ત્રીસ. હવે એ એટલે કેટલા? તો કે દસ વત્તા એન એટલે ત્રીસ ઓછા એક ડી, ડી એટલે કેટલા? તો કે માઇનસ ત્રણ. તો શું થાય? દસ વત્તા, જો આ બે ગુણાકારમાં છે, ત્રીસ માંથી એક જાય તો ઓગણત્રીસ ને એને ગુણ્યા એને ગુણ્યા માઇનસ ત્રણ, તો દસ વત્તા, હવે જો વત્તે ઓછે ઓછા, હવે ઓગણત્રીસ ગુણ્યા ત્રણ, હવે ઓગણત્રીસ ગુણ્યા ત્રણ તો કે ત્રણ નવ સત્યાવીસ નો સાત વધી પડી બે, ત્રણ બે છ, છ માં બે ઉમેરો તો આઠ, કેટલા થાય? તો કે સત્યાસી. હવે દસ વત્તે ઓછે ઓછા અને સત્યાસી, તેથી એ ત્રીસ એટલે કે ત્રીસમું પદ જોવું, સત્યાસી માંથી દસ જાય તો સિત્તોતેર, પણ દસ માંથી સત્યાસી જાય તો માઇનસ સિત્તોતેર. એટલે જે છે ને બે ઓપ્શન આપણને એવા સેમ આપ્યા, સિત્તોતેર અને માઇનસ સિત્તોતેર. જો અહીંયા તમે નિશાનીની ભૂલ કરો તો તમને જવાબ છે ને બી આવશે સિત્તોતેર, પણ હકીકતે મોટાની નિશાની આવે, મોટા કોણ સત્યાસી, નિશાની માઇનસ, તો અહીંયા માઇનસ, એટલે ત્રીસમું પદ આવશે માઇનસ સિત્તોતેર. શું આવશે? માઇનસ સિત્તોતેર છે, એટલે કે જવાબ આવશે સી માઇનસ સિત્તોતેર. હવે તેવી જ રીતે બીજો દાખલો સમાંતર શ્રેણી માઇનસ ત્રણ માઇનસ એક તૃતીયાંશ બે એ આગળ શ્રેણી લઈ જતા લઈ જતા આપણે અગિયારમું પદ ખાલી જગ્યા છે. હવે ઓપ્શન છે એ અઠ્યાવીસ, બી બાવીસ, સી માઇનસ આડત્રીસ અને ડી મિશ્ર અપૂર્ણાંક આપ્યો માઇનસ અડતાલીસ પૂર્ણાંક એક તૃતીયાંશ, મિશ્ર અપૂર્ણાંક કહેવાય. આ જે છે ને મિશ્ર અપૂર્ણાંક કહેવાય. હવે પહેલા તો આપણે શ્રેણી લખીએ. શ્રેણીમાં છે માઇનસ ત્રણ, માઇનસ એક દૃત્યાંશ, બે, એમ આગળ શ્રેણી જાય છે. લાઈક પ્રથમ પદ કયું થાય? તો કે પ્રથમ પદ આપણું થાય માઇનસ ત્રણ, પેલું પદ માઇનસ ત્રણ. અહીં કેમ પેલું પદ દસ હતું એ, એમાંય પેલું પદ માઇનસ ત્રણ થશે. હવે ડી છે ને, ડી ડી માટે આપણે બીજા પદમાંથી પેલું પદ બાદ કરીએ એટલે કે માઇનસ એકના છેદમાં બે માઇનસ પેલું પદ કોણ છે? તો કે માઇનસ ત્રણ. આમાં બહુ ભૂલ ન કરતા, આ માઇનસ જે છે એ રીતનો માઇનસ છે અને આ જે છે એ આપણો માઇનસ ત્રણ છે, એટલે માઇનસ એક દૃત્યાંશ માઇનસ માઇનસ ત્રણ. હવે શું કરવાનું? તેથી ડી બરાબર માઇનસ એક દૃત્યાંશ ઓછે ઓછે વત્તા ત્રણ. હવે આપણે લસા લેવાનો. અહીં લસા તરીકે શું લેવાય? તો કે બે. તો જો માઇનસ એક ના છેદમાં બે ઓલરેડી છે તો માઇનસ એક એમને એમ લખાય, વત્તા ના વત્તા. અહીં ત્રણ ના છેદમાં બે નથી. જો લસાનો મિનિંગ શું થાય? જે કોઈ પણ આંકડો આપણે લસા તરીકે લીધો હોય એ બધાના છેદમાં ગોઠવાઈ જવો જોઈએ. જો હોય તો એમને એમ રાખવાનું, જો ન હોય તો આપણે પ્રોસેસ કરવાની. ત્રણ ના છેદમાં બે નથી તો છેદમાં કેટલા વડે ગુણો? બે. તો અંશમાં કેટલા વડે ગુણો? બે. તો ત્રણ બે છ, છેદમાં બે વડે અંશમાં બે વડે, તો ત્રણ બે છ. હવે ડી બરાબર આનું સાદુરૂપ આપો તો ઓછે વત્તે ઓછા, ઓછા એટલે બાદબાકી, છ માંથી એક જાય તો પાંચ. બે માંથી મોટું કોણ છે ભાઈ? તો કે છ, એની નિશાની વત્તા, તો અહીંયા વત્તા, એટલે વત્તા પાંચ અને છેદમાં શું હશે? બે. એટલે ડી કેટલો મળે? ડી બરાબર પાંચ ના છેદમાં બે. એટલે આ થોડીક આપણે પ્રોસેસ કરવી પડે. હવે અગિયારમું પદ, અગિયારમું પદ એટલે કે એન બરાબર કેટલા લેવાના? અગિયાર. ચાલો તો આપણે દાખલો ગણીએ. સૂત્ર શું આવશે? તેથી એન બરાબર A plus N minus one D. તેથી એ અગિયારમું પદ, અગિયારમું પદ એટલે એન બરાબર અગિયાર, એટલે એન ની જગ્યાએ અગિયાર, એ એ એટલે પ્રથમ પદ કેટલું છે? તો કે માઇનસ ત્રણ વત્તા એન એટલે અગિયાર ઓછા એક ડી. ડી હમણાં જ મેળવો કેટલો? પાંચ ના છેદમાં બે, એટલે કૌંસમાં પાંચ ના છેદમાં બે. ચાલો માઇનસ ત્રણ વત્તા આ બે ગુણાકારમાં છે એટલે અગિયાર માંથી એક જાય તો દસ, એને ગુણ્યા પાંચ ના છેદમાં બે. થાય આવું? શું કર્યું આપણે? અગિયાર માંથી એક જાય તો દસ, એને ગુણ્યા પાંચ ના છેદમાં બે, એટલે માઇનસ ત્રણ વત્તા અહીં ઉપર ગુણાકાર, અંશનો ગુણાકાર દસ પાંચ પચાસ, છેદમાં કેટલા છે? બે. દસ પાંચ પચાસ છેદમાં બે. હજી અહીંયા છે માઇનસ ત્રણ વત્તા પચાસ ભાગ્યા બે એટલે કેટલા થાય? તો કે પચીસ. તેથી અગિયારમું પદ એ ઇલેવન એ અગિયાર, આ બે નું સાદુરૂપ આપો, ઓછે વત્તે ઓછા, ઓછા એટલે કે બાદબાકી. પચીસ માંથી ત્રણ જાય તો બાવીસ, બે માંથી મોટું કોણ? તો કે પચીસ, એની નિશાની વત્તા તો અહીંયા વત્તા, એટલે કે અગિયારમું પદ કેટલું મળશે? બાવીસ. તો આપણો જવાબ રહેશે બી.
કેટલો આવ્યો જવાબ? બી બાવીસ. એટલે અગિયારમું પદ બાવીસ છે. ક્લિયર? અહીંયા જો ઓછે વત્તે ઓછા, ઓછા ને બાદ બાકી પચીસ માંથી ત્રણ બાદ કર્યા તો બાવીસ, મોટા પચીસ, ચેન નિશાની વત્તા તો અહીંયા વત્તા. તો અહીંયા આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે નો દાખલા નંબર બે એનો પહેલો અને બીજો આપણે ગણી લીધો. તો આ વિડીયો આપણે અહીંયા સુધી રાખશું.